હાય ફ્રેન્ડ, સુરત જિલ્લાના મહુવા તાલુકાના તરકાણી ગામની તરકાણી આંગણવાડી 2માં આપનું હાર્દિક સ્વાગત છે. થીમ મુજબ આજે પાણીનું પુનરાવર્તન. આજે અમે બાળકોને કેટલીક વસ્તુઓ બતાવવાના છે, એની સ્વાદ ચખાવવાના છે. જો બાળકો, તમે રેડી છો? જો તમને અમારો વિડીયો ગમે તો લાઈક અને શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. હાય. ચાલો, અત્યારે શેની થીમ ચાલે? પાણીનું પુનરાવર્તન. શેની થીમ ચાલે? ચલો, તમારી સામે થોડીક વસ્તુઓ મૂકેલી છે, તમારે મને એનો સ્વાદ કહેવાનો. ચલો, આને શું કહેવાય? આને શું કહેવાય? મીઠું. આ શું? લીંબુ. ને આમાં શું ભરેલું છે? આપણે આમાં થોડું થોડું વાટકીમાં પાણી નાખીએ. ચાલો, આમાં શું નાખ્યું આપણે? મીઠું નાખે તો કેવો સ્વાદ બને? ખારો. ચાલો, આમાં આપણે શું નાખ્યું? લીંબુ નાખે તો કેવો સ્વાદ આવે? ખાટો. સરસ. પછી આમાં આપણે શું નાખ્યું? ખાંડ. ખાંડ નાખે તો કેવો સ્વાદ આવે? ચાલો, તમારે મેં વારાફરતી બોલાવું, તમારે એનો મને સ્વાદ કહેવાનો. ચાલ, ખુશી આવી જા. ખુશી, લે, આ પાણી પીજો. તને કેવું લાગે? એનો સ્વાદ કેવો? આમાં આપણે શું નાખ્યું? આમાં?
મીઠું.
ચાલો, મેં તમને વારાફરતી બોલાવું, તમારે એનો સ્વાદ કહેવાનો મને. ચાલ ખુશી, અહીંયા આવ. તારે એ પાણી ચાખવાનું. આમથી બેસ દીકરા, આમ બેસ. આ પાણી ચાખવાનું, એ કેવો સ્વાદ આવે તે કહેવાનું. કેવો સ્વાદ લાગે? મીઠું લાગ્યું. તો મીઠુંનો સ્વાદ કેવો આવે? ખારો. સરસ, વેરી ગુડ. ચાલ, યશ આવી જા દીકરા. યશ, આ પાણી ચાખી જો, એનો સ્વાદ કેવો આવે? લીંબુ નાખેલું, પણ લીંબુનો સ્વાદ કેવો આવે? ખાટું. સરસ, વેરી ગુડ. ચાલ, ઈવા, ઈવા આવી જા. ચાલ, આનો સ્વાદ કેવો આવે? પીજો. મીઠું. સરસ, વેરી ગુડ. ચલો, હવે ચલો, દક્ષ આવી જા, દક્ષ.
તમારે બધાએ એનો સ્વાદ કેવો લાગે તે મને કહેવાનું. ચાલ દક્ષ, પીજા દીકરા, એનો સ્વાદ કેવો આવે?
મીઠું.
મીઠું નાખ્યું, પણ મીઠુંનો સ્વાદ કેવો આવે?
ખારો.
ખારો. સરસ, વેરી ગુડ. દિયા આવી જા, દિયા.
D da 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 da.
ચાલ દિયા, પાણી ચાખી જો, એનો સ્વાદ કેવો આવે? કેવું લાગે પાણી?
મીઠું.
આ મીઠું, સરસ, વેરી ગુડ. ચાલ કૃતિક્ષા આવી જા. લે કૃતિક્ષા, પી જુઓ, આ પાણીનો સ્વાદ કેવો લાગે? ચલો ચાખી જો. એમાં આપણે શું નાખ્યું? ખાંડ. ખાંડનો સ્વાદ કેવો આવે? મીઠો. સરસ, વેરી ગુડ. તાળી પડે બેટા. એવી રીતના પાણીનો કોઈ આકાર હોતો નથી. આપણે જેવા વાસણમાં ભરીએ તેવું પાણી હોય. પાણીનો આકાર હોય કોઈ દિવસ? નહીં. આપણે ચોરસ ડબ્બામાં પાણી ભરીએ તો એનો આકાર કેવો બની જાય? ચોરસ. ગોળ ભરીએ તો એ પાણી કેવું દેખાય? ગોળ.
ગોળ.
જેવું સાધન હોય તેવો એનો આકાર બની જાય, પણ પાણીનો કોઈ દિવસ આકાર હોતો નથી. પાણીનો કલર પણ હોય નહીં. સરસ, વેરી ગુડ.